જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે બેસનના મસાલા ચિલ્લા. બહુ સરસ, બહુ ટેસ્ટી, એકદમ હેલ્ધી, બાળકો માટે પણ સરસ હોય અને ડાયાબિટીસવાળા માટે પણ બહુ જ મસ્ત રહે અને એકદમ ઝટપટ બની જાય એવી રીતના આપણે બનાવીશું મસ્ત મજાના બેસન ચિલ્લા. બેસન ચિલ્લા બનાવવા માટે બેસન લઈ લીધું છે મોટી વાટકી ભરી, ચાળણીમાં ચારી અને તપેલીમાં લઈ લીધું છે. બે ગાંઠ લસણ લીધું છે, લસણનો વધારે ઉપયોગ કરવાનો છે. અને સાથે લીલા મરચાં લીધા છે 7-8 નંગ ટુકડા કરીને, લવિંગિયા મરચાં છે તીખા. અને સાથે આપણે લીલા ધાણાની દંડી લીધી છે, લીલા ધાણા લીધા છે સમારીને, બે મરચાં સમારી લીધા છે, એક બે ડુંગળી લીધી છે, નાની હતી એટલે બે લીધી છે, એક લો તો બી ચાલે. બીજા જે મસાલા કરું જેવી રીતે કરું તેવી રીતે તમને બતાવું છું. મિત્રો, આજની વીડિયો એકદમ સિમ્પલ, ટેસ્ટી અને હેલ્ધી છે. અમારી વીડિયો સારી લાગે તો પ્લીઝ અમને લાઇક કરજો. બનાવવાની રીત લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, આપણે સિર્ફ લીલા મરચાં બનાવવાનું છે. લસણ, મરચાં અને ધાણાની દંડી કૂટી લેવાની છે. જલ્દી વંટાઈ જાય આપણે મીઠું નાખવાનું થોડું. મસ્ત વાટી અને રેડી કરી દીધું છે. હવે આપણે ચણા લોટના અંદર મસાલા કરી લેશું. તો સૌથી પહેલાં હું અજમો લઉં છું, હાથથી મચોડી અને નાખી દઈશ. સાથે થોડીક એવી કસૂરી મેથી, પિંક મીઠું, લીલા ધાણા, ડુંગળી અને લીલું મરચું, વાટેલી પેસ્ટ, થોડીક એવી હળદર, મસ્ત મજાનું મિક્સ કરી દઈશું. હવે નાખીશું આપણે પાણી, થોડું થોડું પાણી નાખી મસ્ત મજાનું બેટર રેડી કરી દઈશું. ચીલ્લા બનાવવાના છે એના હિસાબથી પાણી નાખવાનું આપણે થોડું થોડું કરીને, ના જાડું ના પાતળું રહેવું જોઈએ. મસ્ત મજાનું બેટર મેં રેડી કરી દીધું છે, ના જાડું ના પતલું. મસાલા બધા નાખ્યા, ડુંગળી ને મરચાં, ધાણા, કસૂરી મેથી બધું નાખ્યું એટલે ચણા લોટ આપણે ઓછો જ નાખવાનો છે, બહુ નથી નાખવાનો. ગેસના ઉપર એક તવો મૂક્યો છે, તવાના અંદર બનાવવાના છે. મેં નોનસ્ટિકનો તવો લીધો છે, તમે લોડાનો તવો પણ લઈ શકો છો. તો મસ્ત ગરમ થઈ ગયો છે.
આ ચિલ્લા નાના મોટા બધાને સરસ લાગશે ખાવાના અંદર. મસ્ત એક બાજુ ચડવા દઈશું પહેલાં. થોડા થોડા કાણા પડી ગયા, થોડો થોડો ચડવા આવી ગયો છે. હવે આપણે મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે, તમે ઘી પણ લઈ શકો છો. એક ચમચી તેલ નાખ્યું છે. એકદમ ઓછા તેલમાં બહુ જ મસ્ત મજાનો આ નાસ્તો બનશે. બીજી પણ બાજુ આપણે એક ચમચી તેલ નાખી દઈશું. બંને બાજુ બહુ જ મસ્ત મજાનું શેકવાનું છે આપણે. ચણાનો લોટનો મસાલા ચિલ્લો બની અને રેડી થઈ ગયો છે. બીજા પણ હું આવી રીતે બનાવી દઈશ. એક પ્લેટ લીધી છે, પ્લેટના અંદર આપણે ચિલ્લા મૂકી દઈશું. મેં ચિલ્લા જોડે ખાવા માટે દહીં લીધું છે, સાથે થોડો ટામેટા કેચઅપ લીધો છે. દહીંના ઉપર થોડું મરચું નાખું છું, મીઠું નાખેલું હતું દહીંના અંદર. મિત્રો, એકદમ સિમ્પલ, એકદમ ઓછા પૈસાથી ઓછા તેલથી બનેલો નાસ્તો રેડી છે. મિત્રો, અમારી વિડીયો સારી લાગી હોય પ્લીઝ અમને લાઈક કરજો. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.